છોટાઉદેપુર જિલ્લા પંચાયત આરોગ્ય શાખા તથા આયુર્વેદ શાખા દ્વારા છોટાઉદેપુરના તેજગઢ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના પંચાયત આરોગ્ય શાખા તથા આયુર્વેદ શાખા દ્વારા છોટાઉદેપુરના તેજગઢ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં છોટાઉદેપુર જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન રાઠવા, તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં નિઃશુલ્ક તમામ રોગની નિદાન અને સારવાર કરવામાં આવી હતી, જેવા કે BP, diabetes, sickle cell, TB સહિતના રોગોની તપાસ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ચિરાગ ચોબીસા, જિલ્લા આયુર્વેદ અધિકારી ડોક્ટર પારુલ વસાવા, ભાજપાના યુવા નેતા સંગ્રામસિંહ રાઠવા સહિત આરોગ્ય વિભાગના અધિકારી, ડોક્ટર અને મોટી સંખ્યામાં આસપાસના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
સામૂહિક આરોગ્ય કેન્દ્ર તેજગઢ ખાતે સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન જિલ્લા આરોગ્ય તથા આયુર્વેદ શાખાના સંયુક્ત ઉપક્રમ હેઠળ યોજવામાં આવેલ છે, જેમાં આપણે જિલ્લા પંચાયતના સ્વભંડોળની ગ્રાન્ટ આપવામાં આવેલ છે, જેમાં આયુર્વેદ તથા એલોપેથિક દરેક જાતની દવાઓ આપવામાં આવશે, એનું નિદાન કરવામાં આવશે દર્દીઓની. એમાં સિકલ સેલના ટેસ્ટિંગ સ્થળ ઉપર કરવામાં આવશે, સ્થળ ઉપર પીએમજે કાર્ડ આપવામાં આવશે, આભા કાર્ડ કાઢવામાં આવશે તથા અન્ય મલેરિયા, ટાઇફોઇડ વગેરે બધી જે બીમારીઓ છે એનું આયુર્વેદ તથા એલોપેથિક બંને જાતે સારવાર કરી અને સ્થળ ઉપર જ દવાઓ આપવામાં આવશે.
આજરોજ છોટાઉદેપુર જિલ્લામાંથી આરોગ્ય શાખા અને આયુર્વેદિક શાખામાં જે કેમ્પ રાખવામાં આવ્યો છે તેજગઢ ખાતે, એમાં નિષ્ણાત ડૉક્ટરો પણ આવ્યા છે. એમાં મફત કેમ્પની સારવાર મળી છે અને આજે લાભાર્થીઓને હું આહવાન કરું છું કે વહેલી તકે આયુષ્યમાન ભારત કાર્ડ પણ કઢાવશો અને બધાએ લાભ લો.